અમે છે ને ખેત મારા કાકાજી સસરા છે ત્યાં જઈએ છીએ. બીમાર હતા એટલે ખબર પૂછવા જઈએ છીએ. પોદરા બોદરા નહીં તો બધું ભેગું ભેગું પગામાં આવે હેરું. પાછળ ઉકેડો હતો, જુઓ. ઊભા રહ્યો, મારા હાટું ઊભા રહ્યો. એક ખેતર ટપીને જવાનું. સામે ઘર દેખાય છે, ત્યાં જવાનું છે. આ બધા લીમડાને રોડા કરી નાખ્યા, જુઓ. નકા ઘર ના દેખાય, ઘાટા ઘાટા લીમડા હોય ને એટલે. સાસુમાં રોટલા બનાવે છે જમવાનું, એટલે હું બનાવી નાખીશ, તું જા.
આંબામાં ફૂલ છે જો. જો ઈડા આંબો મોર્યો જો. તોડતો નહીં, તોડતો નહીં. જો હવે આમાં કેરીઓ થશે.
આંબો જોવા ઊભા રહી ગયા. આંબામાં ફૂલ હારા થયા.
આંબો મોર્યો આંબો.
શું?
આંબાના ફૂલ, આમાં કેરીઓ થશે. કેવો ફૂલ છે ને?
સીયું બનાવે નહીં ને. છોકરા નિહાર ચાલુ એટલે પછી.
એટલે ના આવે.
હા, આવીએ તો જતા રહીએ.
પછી આવો તો પણ પછી હવે.
ના, એટલે મેં આમ હમસા લીધા હતા તો કઈ કે બાપા આવી ગયા. પેલા લીધા, પેલા હમસા. તો બસ અમારે તો શું આવી તો એમ તો એમ ને એમ સડે ઘરે આવી સડે ઘરે વળી કે.
બોલ્યો.
હા.
પછી કાલથી તો બરાબર થઈ ગયું.
હોવે.
રાતે બોલ્યો, બીજે દિવસ બરાબર. બે દિવસ બરાબર પાછો.
એવા શું તો ઢીલા હે એટલે ચિંતા લઈ લે, તમે ફોન ન ઉપાડે ને તો એને
હવે.
ઉપાધિ આપણે, હા.
ટેન્શન આવી જાય. આ એમ જ છે.
અને અહીંયાને કરે ત્યારે અહીંયાને બંધ હતો.
હા, એમ થઈ જાય. અમારા એમ છે, આ ફોન છોકરાને કરે ને ના ઉપાડે ને તો પાદરા એમ જ કે.
પછી ટેન્શન. હા.
રાજુને એવું બોલી જા કે તમે તો કે પણ કાલથી હાલ્યો તા પણ બોલતો નથી, તો કે હું કે હાલ્યો તા કે તમને દેખું કે તમે બેઠા હો.
હા.
તો ના બોલતો તો ના કે તમે બાપ કે તો શરમાવો હો એટલે ના બોલતા કે એવું બોલે.
એટલે એને મનમાં ના હોય, મનમાં ના હોય એમ.
ત્યાં બીમાર માટે એવું બોલે નહીં તો મનમાં ના આવે. એટલે તે મેં કીધું તમારે આપણે એમ અમે તો એમ કહી દી કે તમારે કામ ન દેવાનો બીમાર માણસ નહીં.
હા. હા, એમ જ ને. હા.
મોટા થાશું હવે બધું થશે કે. એ કા ઘાઘરી પહેરીને ફોટો મળે.
વિડીયો બનાવું છે.
દાદી તો બેઠી તો કેવા હતા તો ઘાઘરી પહેરીને બેઠી હું.
જો તો ખરા.
હા, ના આપણે ના હવાર લાવો ને તો લુગડા બધા ધોયા નાયા ને કીધું માથું નતો ધોયું, માથું મેં હમણાં ધોયું તો મેં ના ધોવું હાલશે. દાદી બેઠી.
કોણ કોણ જાવ સવારે?
હવે એમ ધોઈ ક્યાં ક્યાં જાય કે.
ભાઈ સાહેબ તો કેતા.
હા, તારી ને કીધું હોય અહીંયા કે બે ડોકરા ને તો કે તારા હારો મને એમ કે બિલ બગડી જાય ને તો તું પછી કે તો કીધું પછી હું તો ઘણા ગાડી બે લઈને જવાય, એક લઈ જાય તો એક માઈ બોલારામાં મારા હાથ જણા માસે.
હા. હા, તો
આ નહીં, બીજી એક તારી ને પછી બે રાજુ ને બે દિલીપ ને, એટલે 6 જણા તમારા ઘરના થઈ જાય, એટલે તારી માથે એટલે નવ થશે. તો બે ભરત, બે દિલીપ ને બે રાજુ ને છ છ ને હાથ મ્યો.
હા, તો થઈ ગયો. હા, તો થઈ ગયો.
હાથ ને બે ગાવા કે આઠ, તારી માં નવ, એટલે નવ તો માન માસ.
આ આંબાનું ઝાડ હે. આંબો એટલે કેરી. આ જોઈ શકો છો, આ કેરીનું ઝાડ હે. આ દાડમનું ઝાડ હે. આમાં દાડમ ઉગે પણ અત્યારે ઉગ્યા નથી. જો આ ફૂલ થાય પછી ઉગે. પેલા આવું નાનકડું થાય, પછી આવું ફૂલડું થાય, પછી આવું થાય, પછી ઉગે, દાડમ થાય. જો આ દાડમનું ઝાડ, આનું તો નહીં ખબર. આ જો આ ગોટો.
તુલસી લે હે.
આ ગોટો હે.
આ બધો સલાયો હોય એમ તો બસ તમને ચા પાવ દૂધ આપણે.
આ દાડમ જો, દાડમ તો એક આ ઉગ્યું.
કાંટા કાંટા બહુ થઈ ગયા, આ વાયર લાગે નહીં, ઓલા કદી હું સાદો માં છે આપણે હાલીએ ના નાઈ.
આ દાડમ ઉગ્યું હે.
જોશી, આ આંબો હોય.
ઈ તમે જોયો, બતાડ્યો. આજે મમ્મી અહીંયા દાડમ ઉગ્યું એક નાનકડું
આ જો ગાડી વાત બતાવવા ગયા જો.
હમણાં લીએ.
દાડમ.
આ બો તમારે કેવું હોય તમને ખબર છે? કેવો આવશે સહી ખબર? આ બરો ને લગભગ આવડે તે થશે.
હે.
આવડી આવડી પર આ પાંદડો અલગ છે ને, આનો આનો પાંદડો અલગ છે.
અમુક લાંબીઓ કેરી અલગ અલગ હોય ખબર કાકી? હા.
આમ તો પાંદડો નો કેવડો આમ તો.
તે તો સિયો આના પાન.
હા.
તો કેવડું બધું ની.
હા, આ બધા અલગ થઈ જાય. એનો એક જ થડ છે તે અમે સાંભળી પર પેન્ટ રાખવું સમજો તો.
આ કેવડું બધું આ મમ્મી.
હા.
એટલે આ કામ બધા અલગ થાય. કેવી કેરી આવે.
હોય.
અને પછી હવે એક આર્યો મર્યો, આટલો આર્યો મર્યો હે.
આ તુલસી.
એક આર્યો,
જો આ તુલસી.
હમ.
એક આર્યો.
મને
આના બી અલગ પાન છે, આના રીણા હે ઉપર છેલ્લો રે બીજો પર છેલ્લો તો પર આવ્યો તો પહેલી.
આના તો પાતરા હે ને કેવા હે કા?
હા, એ બધા પાત્ર પાત્ર આસા પાલમ રે, આસા પાલમ એક છે આ ઉપર આસા પાલમ
હમ. હોવે.
કયો?
ઈ પતલા હે પાછા.
હમ.
પછી આમ હરગુલાની ફરી હરગુલાની ફરી અલગ કેટલી બહુ આવે.
પપ્પાના હે ને. હે ને તાર પપ્પાની કાકી થાય.
બે ત્રણ બધી ઉતારી.
પપ્પાની કાકી હે અને હું કાકા હે, ખબર હે?
અહીંયા મમ્મી એક નનકું દાડમ ઉગ્યું જો.
દાડમ તો કેટલા તમે બધા કાઢી નાખ્યા.
બીજી કાકી.
આમાં ઊભી દાદા.
હે કાકી, બીજો હરગુઓ હે?
આ નનકું દાડમ ઉગ્યું. મમ્મી, આ પાકલ હે, હું તોડ લઉં?
ત્યારે અમે લાકડા કાપી દેતા એમ લાકડો.
હે મમ્મી, આ પાકલ હે, તોડ લઉં?
ના, અત્યારે ના તોડ.
લાલ હે.
આઈ આવી લે.
આ ક્યાં પાકલ હતું?
તોડા દે બોલ જેન આ બીજી આવી ફરી તો દેખી.
હોય.
આ લીલે, બે લીલે.
એક બે ફરી.
લેવા દે પછી લેવા દે.
સરગુઆની ફરી.
ઝીણી ઝીણી મને શાક નહીં હારું થાય જાડ જાડ.
મોટી હે જો.
આ લેવા દે, મોટી મોટી હોય તો જ હારું થાય. ઝીણી ઝીણી શું ઓલું થાય, હા, લાખ લાખ લાગે, રહ ના હોય. ઊભી રહી રાખ, ઊભી રહી.